જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું ગુવાર બટેકાનું શાક. તો ગુવાર બટેકાનું આપણે નોર્મલી રીતે તો શાક બનાવતા જ હોઈએ છે, પણ આજે આપણે નવા મસાલા સાથે બનાવવાનું છે. તો તેના માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલો ગુવાર લીધો છે. ગુવાર આપણે એકદમ સરસ કૂણો અને આ રીતનો પસંદ કરવાનો છે, જેથી આપણું શાક એકદમ સરસ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝના બટેકા પણ કટિંગ કરીને લઈ લીધા છે. તો હવે આપણે પહેલાં મસાલા કરી લઈશું. તો અહીંયા આપણે ગુવારના શાકમાં મેં અહીંયા તીખું મીઠું સવાણું આવે તે લઈ લીધું છે. તે આપણે અધકચરું વાટી લેવાનું છે. તો આ રીતે આપણે અધકચરું વાટી લઈશું. તો અહીંયા મેં અધકચરું એકદમ સરસ રીતે વાટી લીધું છે. આપણે સાવ ભૂકો નથી કરવાનો, આપણે અધકચરું રાખવાનું છે, તો શાકમાં સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. તો આ શાક આપણે કુકરમાં બનાવવાનું છે. તો અહીંયા મેં કુકર લઈ લીધું છે. હવે તેમાં આપણે મોટા 3 ચમચા જેટલું તેલ એડ કરીશું. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો આપણે તેમાં રાઈ જીરું એડ કરીશું. તો રાઈ જીરું એકદમ સરસ રીતે ફૂટી જાય પછી આપણે તેમાં હિંગ એડ કરવાની છે. તો અહીંયા આપણા રાઈ જીરું એકદમ સરસ રીતે ફૂટી ગયા છે. હવે તેમાં આપણે ચપટી જેટલી હિંગ એડ કરીશું. અહીંયા મેં અજમા લીધા છે ચપટી જેટલા, તે પણ આપણે એડ કરી દઈશું. અજમા નાખવાથી શાકમાં સ્વાદ પણ સારો આવે છે અને પચવામાં પણ એકદમ સરસ હળવું રહે છે. તો હવે અહીંયા મેં 5થી 6 લસણની કળી કટિંગ કરી અને લીધી છે. લસણની કળી એડ કરવાથી શાકમાં ફ્લેવર સરસ આવે છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો લસણની કળી આપણે નાખી છે તો એકદમ સરસ રીતે સતળાઈ જાય પછી આપણે તેમાં ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. તો તમે જો આ નવા મસાલા સાથે ગુવારનું શાક બનાવશો ને તો ખૂબ જ સરસ બનશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે. હવે આપણે તેમાં ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. તો આપણું ટમેટાની ગ્રેવી એકદમ સરસ રીતે ચડી જાય તો આપણે બધા તેમાં મસાલા એડ કરી દઈશું. તો આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, એ સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. તમે જેવું તીખાશવાળું ખાતા હોય તે રીતે તમારે મરચું એડ કરવાનું રહેશે. તો આ રીતે આપણે બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે.
તમને જો મારો વિડીયો પસંદ આવતો હોય ને તો મારા વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. હવે આપણે તેમાં જે ચવાણાનો ભૂકો કર્યો હતો તે આપણે એડ કરી દેવાનો છે આ રીતે. તો તેને પણ આપણે આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે તમે શાક બનાવશો ને તો આપણું શાક એકદમ ગ્રેવીવાળું અને એકદમ ચટાકેદાર શાક બને છે. તો હવે થોડી વાર આપણે તેલમાં સાતળવા દેવાનું છે. તો અહીંયા આપણી ગ્રેવી પણ એકદમ સરસ રીતે ચડી ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે ગુવાર એડ કરી દઈશું. તો અહીંયા મેં ગુવાર અને બટેકા બંને એડ કરી દીધું છે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે અહીંયા સરસ રીતે બધું જ મિક્સ કરી લીધું છે. આને હવે આપણે થોડી વાર તેલમાં ચડવા દેવાનું છે. જો તમે એકદમ સરસ તેલમાં મસાલા ચડવા દેશો ને તો શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને શાકમાં તમે તરત પાણી એડ કરી દેશો તો તમને શાકનો સ્વાદ પણ સારો નહીં આવે અને ખાવામાં પણ ફીકું લાગશે. આ તમે 5 મિનિટ સુધી ચડવા દેશો તેલમાં તો શાકનો સ્વાદ તો સારો જ આવશે, પણ ચડી પણ એકદમ જશે. એટલે આ રીતે તમે 5 મિનિટ તેલમાં ચડવા દેજો. તો અહીંયા આપણે 5 મિનિટ જેવું શાકને ચડવા દીધું છે. હવે તેમાં આપણે પાણી એડ કરશું. અહીંયા હું 1 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું, જેથી આપણે શાક એકદમ સરસ ગ્રેવીવાળું બનશે. તો આ રીતે આપણે શાકને 4 વિસલ કરી લેવાની છે. તેમાં આપણે મીઠાશ પ્રમાણે હું અહીંયા અડધી ચમચી જેટલી ખાંડ એડ કરું છું, જેથી આપણને ગુવારનું શાક કડચું ન લાગે. તો આ રીતે હું અડધી ચમચી જેટલી ખાંડ એડ કરું છું. તમે ખાંડની જગ્યાએ ગળ એડ કરવો હોય તો પણ ચાલે. તો હવે આપણે તેને 5 વિસલ કરી લઈશું. તો અહીંયા આપણે 4થી 5 વિસલ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલીને શાક જોઈ લઈશું. તો અહીંયા આપણું શાક એકદમ સરસ ગ્રેવી સાથે તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ મસાલા સાથે સ્વાદિષ્ટ અને ટેસ્ટી બનીને તૈયાર થયું છે. તો હવે તેને આપણે એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણું ગુવાર બટેકાનું નવા મસાલા સાથેનું શાક. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને કહેજો કે આજની રેસીપી તમને કેવી લાગી.